જંબુસર પોલીસે ઉત્તરાયણ પહેલા જલાલપુરા ચીની ફળિયામાં દરોડા પાડી એક વેપારીના મકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે રૂપિયા 4200ની કિંમતના દોરાના 21 ફિરકા જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી હતી. આગામી મહિનામાં ઉત્તરાયણનો પર્વ આવનાર છે, ત્યારે તે પહેલા જ જંબુસર પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ મથકના પીઆઈના એવી પાનમિયાએ આગામી દિવસોમાં આવી રહેલા ઉત્તરાયણના તહેવારોમાં કોઈ પણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરાના વિતરણ ન કરે તે માટે સ્ટાફને સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને જંબુસર પોલીસ મથકનો સ્ટાફ તેમના પોલીસ સ્ટેશન વિસ્તારમાં 11 કલાકે પેટ્રોલિંગમાં હતો. જે દરમિયાન માહિતીના આધારે જંબુસર જલાલપુરાની ચીની ફળિયામાં દરોડા પાડ્યા હતા, જેમાં કિશન વાઘેલા નામના વેપારીના મકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 4200ની કિંમતના દોરાના 21 ફિરકા કબજે કરી આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.